ઉપરવાસમાં થઈ રહેલ વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને એ પાણી તાપી નદીમાં પહોંચી રહ્યો છે. અત્યારે હું આપને તસવીરોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી રહ્યો છું. આ તસવીરો સુરત શહેરના રાંદેર અને સિંગણપોર વિસ્તારના જોડતા વિયર કમ કોઝવેની છે અને આ કોઝવે સામાન્ય દિવસોમાં લોકો અહીંથી અવર જવર કરતા હોય છે. જો કે વરસાદના સિઝનમાં છેલ્લા કેટલા દિવસો કોઝવે બંધ કરવામાં આવ્યો છે અને હાલ આ જે પાણીનો ફ્લો છે એ ઉકાઈ ડેમમાંથી 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યો છે તાપી નદીમાં, એનો ફ્લો છે. અને અત્યારે આપ જોઈ શકો છો, તાપી નદી બંને કાંઠેથી વહી રહી છે અને પાણી પણ અહીં ઉફાન મારી રહ્યું છે, કારણ કે ઉકાઈ ડેમમાંથી જે તાપી જિલ્લામાં આવેલું છે તેના ઉકાઈ ડેમના 15 જેટલા દરવાજાઓ ખોલી નાખવામાં આવ્યા છે અને 15 જેટલા દરવાજાઓમાંથી 11 દરવાજા 8 ફૂટ જેટલા ખોલી નાખવામાં આવ્યા છે અને જ્યારે 4 દરવાજા 6.5 ફૂટ જેટલા ખોલી નાખવામાં આવ્યા છે. તો હાલ પૂરતે જે 1,95,000 ક્યુસેક પાણી, માફ કરજો, 1,94,511 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને ઉપરવાસમાં થઈ રહેલ જે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં 3,05,655 ક્યુસેક પાણીની આવક બતાવવામાં આવી રહી છે. તો આવી રીતે સુરત શહેરમાં તાપી નદી હાલ બંને કાંઠે વહી રહી છે અને આ કોઝવે જે છે અહીંથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે પાણી કેટલો ફ્લોમાં આવી રહ્યો છે, આ પાણી કેટલે ફ્લોમાંથી આગળ વહી રહ્યો છે, જેના કારણે તાપી નદી સુરત શહેરમાં બંને કાંઠે વહી રહી છે અને આ તસવીરો કોઝવેની છે. તો આવી રીતે જ હું આપને જણાવી દઉં કે જે સુરત જિલ્લાનો જે ઉમરપાડા આવે છે, જે ચેરાપુંજી તરીકે ઓળખાય છે, એ વિસ્તારમાં પણ 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને ત્યાં જે જલાયો છે તે પણ ઓવરફ્લો થયા છે અને જે વોટરફોલ છે ત્યાં પણ પાણી આવી ગયો છે અને પ્રશાસને લોકોની અવર જવર માટે એ વોટરફોલ પર બંધ કરવામાં આવ્યા છે. તો દક્ષિણ ગુજરાતના સુરત અને તાપી જિલ્લાની ખાસ કરીને અમે વાત કરીએ તો સુરતમાં પણ ધીરે ધીરે વરસાદ ચાલુ છે અને સુરતના ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે અને તાપી જિલ્લામાં ખાસ કરીને વરસાદ પડી રહ્યો છે, મહારાષ્ટ્ર બાજુથી પણ એ પાણી આવી રહ્યો હોય તો એના કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે અને એ આવકના કારણે 2 લાખ જેટલું ક્યુસેક પાણી આ તાપી નદીમાં છોડવામાં આવી રહ્યો છે. તસવીરો પર આપ જોઈ શકો છો કે પાણીની જે ભયંકર રૂપ છે એ કોઝવેના થી આપ નજરે પડી રહ્યો છે કોઝવે પર. અને જો પાણી, જો કે ડિઝાસ્ટર મેનેજમેન્ટનું કહેવું છે કે 3 લાખ સુધી પાણી જો આમાં આવશે તો સુરતના કદાચ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતાઓ રહેશે, પણ 3 લાખથી ઓછું પાણી રહેશે તો સુરતમાં કોઈ જાતની તકલીફ રહેશે નહીં. તો આવી રીતે જે હાલ તો 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ 2 લાખ ક્યુસેક પાણી હાલ આપ તાપી નદીમાં જોઈ શકો છો અને કોઝવે જે બંધ કરવામાં આવ્યું છે છેલ્લા કેટલાક સમયથી ને એની અંદર આ પાણીનો ફ્લો આપણને બતાવી રહ્યો છે, પાણી કેટલા સ્પીડમાં આવી રહ્યો છે. તો આવી રીતે સુરતની વાત કરીએ, સુરત શહેરમાં પણ ધીરે ધીરે વરસાદ ચાલુ છે, તાપી જિલ્લામાં પણ વરસાદ ચાલુ છે અને ઉકાઈ ડેમ ની જે સપાટી છે એ વધી રહી છે. આવક જે છે, ઇનફ્લો છે પાણીનો, તો 3 લાખથી વધુ ક્યુસેક પાણીની આવક છે, એના સામે 2 લાખ ક્યુસેક જેટલું પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે. જો કે સુરત શહેરની જનતાને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આવું ડિઝાસ્ટર મેનેજમેન્ટનું કહેવાનું છે.
હાલનું ઉકાઈ ડેમનું લેવલ 335.45 છે, જેમાં ઇનફ્લો 3,05,000 જેવો છે ને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે હાલમાં 1,94,421 જેટલો આપણે આઉટફ્લો કરીએ છીએ. તેમાં કેનાલ વાટે 600 ક્યુસેક, હાઇડ્રોમાંથી 17,622 અને ગેટ થ્રુ 1,76,199 જેટલું પાણી આપણે કાઢીએ છીએ. એમાં ટોટલ 15 દરવાજા પૈકી 4 દરવાજા 6.5 ફૂટ અને 11 દરવાજા 8 ફૂટ દરવાજા ખોલવામાં આવેલ છે.
સાહેબ, હાલ તાપી નદીની આસપાસ
હા, હાલમાં ભારે વરસાદને કારણે જે રીતે આઉટફ્લો 1,94,000નો જેટલો કર્યો છે, તેમાં નીચાણવાળા વિસ્તારો અને તાપી કલેક્ટર અને સુરત કલેક્ટરના સંપર્કમાં રહીને નીચાણવાળા વિસ્તારોમાં જે માછીમારો છે, ગામડાઓ છે, તે લોકોને એલર્ટ કરવામાં આવેલ છે.
હાલ પણ હજુ ઉપરવાસમાં જે મોન્સૂન સક્રિય છે, હજુ પાણી આવવાની શક્યતાને લઈને ઉપરવાસ.
હા, ઉપરના જે રીતના અમારા 51 સ્ટેશનો છે, તેમાં જે હાલમાં પણ ઉપરવાસમાં બધા સ્ટેશનોમાં વધારે વરસાદ નોંધાયો છે, તે રીતે આગામી 2થી 3 દિવસમાં પણ ઉપર આટલું પાણી આવશે એવી શક્યતા દર્શાવાય છે.